કચ્છ જિલ્લા NSUI દ્વારા સરસ્વતી સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો.
આધુનિક ભારતના ઘડવૈયા અને સ્વપ્નદ્રષ્ટા, ભારતના પૂર્વ વડાપ્રધાન અને 21મી સદીના પ્રણેતા એવા રાજીવ ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે કચ્છ જિલ્લા NSUI દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ યોજાયેલા સરસ્વતી સન્માન કાર્યક્રમમાં કચ્છ જિલ્લામાં જે જે પણ વિદ્યાર્થીઓએ અવ્વલ ક્રમાંક મેળવ્યા હોય તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ તેના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા કચ્છ જિલ્લા NSUIના કાર્યકર્તાઓ સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે દર વર્ષે અમારા દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ સાથે જ ધોરણ 12 પછી વિદ્યાર્થીઓને કારકિર્દીલક્ષી માર્ગદર્શન માટે પુસ્તકો પણ બહાર પાડવામાં આવતા હોય છે.
આજે અમે જેને આપણે જેમને ભારતનું ભવિષ્ય કહી શકીએ એવા વિદ્યાર્થીઓનું સરસ્વતી સન્માન કાર્યક્રમ, ધોરણ 10, 12 અને કોલેજના વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ રાખવામાં આવેલ હતો NSUI મારફત. અને આજે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અહીંયા જોડાયેલ. વિદ્યાર્થીઓને આજે અમારા સદગત રાજીવ ગાંધીની જન્મજયંતિ પણ હતી, જે આધુનિક ભારતના એક ઘડવૈયા કહી તો કંઈ ખોટું નથી. જે ટેકનોલોજી યુગ આવ્યો, કોમ્પ્યુટર લાવ્યા, મોબાઈલ લાવ્યા, આ બધું અમે વિદ્યાર્થીઓને સમક્ષ આ વાત મૂકી અને કોંગ્રેસની સરકાર વખતે જે કામો થતા એ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ, વારંવાર પેપર ફૂટે છે અને નોકરીઓની પર અત્યારે બેરોજગારી દિન પ્રતિદિન વધતી જાય છે. તો એમના માટે કરી અને આ વિદ્યાર્થીઓને અમે અવગત કર્યા અને વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય માટે જ્યાં પણ અમારી જરૂરિયાત હોય ત્યાં અમને જાણ કરજો, અમે એમને મદદરૂપ બનવા તૈયાર છીએ. કોંગ્રેસ પક્ષ દ્વારા હંમેશા 12મા ધોરણ પછી એની આગામી કારકિર્દી માટેના પર પુસ્તક આપણે દર વર્ષે બહાર પાડીએ છીએ અને એના માધ્યમથી કઈ રીતે વિદ્યાર્થીઓને ક્યાં કઈ લાઈન લેવી, કયા વિષયમાં જવું આગળ, એની કારકિર્દીની બુક આખી 12મા ધોરણ પછીની કઈ કોલેજોની બધી વિગતવાર માહિતી એમાં આપવામાં આવે છે. એ પણ અમે દરેક વિદ્યાર્થીઓને આપીએ છીએ. અને આજે એક સન્માનનો કાર્યક્રમ એટલા માટે કે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે, આજે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત થાય અને NSUI એ વિદ્યાર્થી પાંખ છે અમારા કોંગ્રેસ પક્ષની, એની સાથે જોડાય. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે યુનિવર્સિટીમાં ગેરકાયદેસર રીતે ભરતીઓ કરવામાં આવે છે, બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરવામાં આવે છે, વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે. આના માટે થઈ અને હંમેશા NSUI પાંખ છે એ લડત લડે છે અને આવનારા સમયમાં પણ તમામ વિદ્યાર્થીઓને સાથે રાખી અને વિદ્યાર્થીઓ વધારેમાં વધારે NSUIમાં જોડાય એના માટેની પણ અમે અપીલ કરી છે. અને ખૂબ સારો સુંદર કાર્યક્રમ આજે અમારા NSUIના પ્રમુખ ઋષિરાજસિંહ જાડેજા એ દ્વારા કરવામાં આવ્યો છે. એમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આમના માધ્યમથી, કારણ કે આપણે કોઈ પણ એમના જે બાળકોમાં ટેલેન્ટ છે એ ટેલેન્ટ બહાર આવે અને આવનારા ભવિષ્યમાં આમાંથી જ કોઈ નેતાગીરી પર ઉભરીને આવતી હોય છે, કારણ કે વિદ્યાર્થીકાર એવો છે કે એનામાં નેતૃત્વના એક ખૂબ ગુણ હોય છે ને એમાંથી પણ બહાર આવે અને આવનારા ભવિષ્યમાં એ કોઈ પણ ક્ષેત્રમાં જાય ત્યાં એ સફળ થાય એવી શુભકામનાઓ સાથે આજે અમે આ કાર્યક્રમ.
ઋષિરાજસિંહ જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા NSUI. આજરોજ દેશના પૂર્વ વડાપ્રધાન માનનીય શ્રી રાજીવ ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે કચ્છ જિલ્લા NSUI દ્વારા કચ્છના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તેના માટે એક સરસ્વતી સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તે કચ્છના તમામ વિદ્યાર્થીઓ જેઓને પ્રોત્સાહન મળે તે હેતુથી વધારે માર્ક્સ સાથે જે લોકો પાસ આઉટ થયા છે તે લોકોનું એક સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર તે લોકોને પ્રમાણપત્ર અને શૈક્ષણિક કીટ સાથે સન્માનિત કરવામાં આજરોજ આવ્યા છે. લગભગ અમારી પાસે 601 વિદ્યાર્થીનું રજીસ્ટ્રેશન આવેલું હતું. તે ઉપરાંત ઘણા બધા વિદ્યાર્થીઓના ફોન આવતા હતા કે અમારે પણ રજીસ્ટ્રેશન કરાવવું છે, એ પણ તારીખ જતી રહી ત્યારે ફરી એક નિર્ણય લીધો કે તમામ જે લોકો રજીસ્ટ્રેશન નથી કરાવ્યું તે લોકો પણ આવી શકશે અને તે લોકોને તાત્કાલિક ધોરણે રજીસ્ટ્રેશન કરી તે લોકોને સર્ટિફિકેટ અને શૈક્ષણિક કીટ આપવામાં આવશે. તેવું એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સરસ્વતી સન્માન તો ઘણા બધા થતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મોટા ભાગમાં નાના સમાજ પૂરતા કાર્ય સીમિત હોય છે, સમાજ છે, કોઈ તાલુકા વાઇઝ છે, પરંતુ લગભગ એવો કોઈ મોટો કાર્યક્રમ નથી હોતો જેમાં તમામ જ્ઞાતિઓને આવરી લેવામાં આવે, સમગ્ર કચ્છના વિદ્યાર્થીઓને આવરી લેવામાં આવે તેવો ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અને જે આજ લગભગ ટાઉન હોલમાં સીટો ખાલી થઈ ગઈ છે અને સતત વિદ્યાર્થીઓની આવી રહ્યા છે, ત્યારે ખૂબ જ વિદ્યાર્થીઓનો લાભ લીધો છે. લગભગ 700થી 800 વિદ્યાર્થીઓ હાજર રહી કાર્યક્રમમાં લાભ લીધો છે. આ ઉપરાંત અમુક એવા પણ વિદ્યાર્થીઓ હતા તો અમુક વરસાદની સિઝન છે તેના કારણે નથી પહોંચી શક્યા, તેવા વિદ્યાર્થીઓ પણ આવતા દિવસે અમારો સંપર્ક કરશે તો તેમને પ્રમાણપત્ર અને શૈક્ષણિક કીટ આપવામાં આવશે.